Friends, welcome to Meaning in Gujarati channel. Duck. Duck શબ્દનો અર્થ બતક, ડૂબકી મારીને બહાર નીકળવું, કોઈને પાણીમાં ડૂબાડવું, ઝબકોળી કાઢવું, ફટકો ચૂકવવા કે નમસ્કાર કરવા નીચે નમવું કે પાછું ખસી જવું થાય છે. Duck શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We saw beautiful ducks in the pond. અર્થાત અમે તળાવમાં સુંદર બતક જોયા. એક બીજું ઉદાહરણ જોઈએ. You have to duck down here. એટલે કે તમારે અહીં નીચે નમવાનું છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. No parent can duck out of his duty to his children. એટલે કે કોઈ પણ માતા કે પિતા તેના બાળકો પ્રત્યેની જવાબદારીમાંથી છટકી ન શકે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.